આજના જમાનામાં કોઈ પણ પ્રોડક્ટના વેચાણ માટે જાહેરાત કરવી એ ફરજિયાત બની છે, જેમાં સૌથી વધુ હોટલ, રેસ્ટોરન્ટ અને ખાદ્ય પદાર્થોની જાહેરાતમાં સતત વધારો જોવા મળ્યો. એજન્સીઓ દ્વારા શહેરના મુખ્ય માર્ગો તેમજ સર્કલ ખાતે હોર્ડિંગ બોર્ડમાં આ પ્રકારની જાહેરાત આમ બાબત બની ચૂકી છે, પરંતુ આ હોર્ડિંગ બોર્ડમાં નોનવેજ આઇટમોનો પ્રચાર શરૂ કરાતા નાગરિકોની સુરુચિનો ભંગ થતો હોય આ મુદ્દે અનેક લોકોએ ફરિયાદ કરતા સ્ટેન્ડિંગ ચેરમેન જયમીન ઠાકરે એસ્ટેટ વિભાગને આદેશ કરી આ પ્રકારના નોનવેજની જાહેરાત કરતા તમામ બોર્ડ ઉતારી લેવાનું કહ્યું અને જિલ્લા પંચાયત ચોકમાંથી હોર્ડિંગ્સ ઉતારવાનો પ્રારંભ કરવામાં આવ્યો, જે પૂરા શહેરમાં કાર્યવાહી કરવામાં આવશે તેમ ચેરમેને જણાવ્યું હતું.
આજે સવારે જ જ્યારે હું મારા નિવાસસ્થાનેથી મહાનગરપાલિકાની કચેરી આવતો હતો ત્યારે મને એક મીડિયાના મિત્રનો પણ ફોન આવ્યો અને મેં પોતે જાત તપાસ કરી તો જિલ્લા પંચાયત ચોકની અંદર rajkot મહાનગરપાલિકાનું સ્માર્ટ સિટીનું એક બસ સ્ટોપ છે, ત્યાં મેં એક જાહેરાત જોઈ જેમાં ચિકનની અને મટનની અને બિરયાનીની જાહેરાત હતી. rajkot છે એ એક સુંદર નગરી છે, ક્લીન rajkot, ગ્રીન rajkot. જ્યારે રાજકોટના શહેરીજનો, રંગીલા રાજકોટના શહેરીજનો માટે ભારતીય જનતા પાર્ટીના શાસકોની અમારી હંમેશા નેમ રહી છે કે આ પ્રકારની કોઈ પણ જાહેરાતો, ચાહે આ પ્રકારનું કોઈ પણ કૃત્ય કોઈ પણ એડ એજન્સી કરતી હોય તેને ચોક્કસથી રિમૂવ કરવામાં આવશે. આજે મારા ધ્યાનમાં આવ્યું છે, મેં અધિકારીઓને સૂચના આપી છે. સાડા અગિયાર વાગે મારા ધ્યાનમાં આવ્યું છે ને બાર વાગે આ રાજકોટના આખા રાજકોટમાં જ્યાં જ્યાં પણ આવા મટનના અને ચિકનના જે હોર્ડિંગો માર્યા છે એ અમે અત્યારે રિમૂવ કર્યા છે. અને એજન્સી જે તે એજન્સી હશે, I don't know, મને ખબર નથી કોણ એજન્સી છે, પણ એ એજન્સીને પણ અમે લોકોએ અત્યારે નોટિસ આપીએ છીએ. અને ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ એડ એજન્સી rajkot શહેરની અંદર આ પ્રકારના હોર્ડિંગ નહીં જ મારવા દઈએ અમે. ચાહે રદ કરવું પડે તો રદ કરશું, કોર્પોરેશનને આર્થિક નુકસાન જાય તો ભલે જાતું, પણ આ પ્રકારના કોઈ પણ જાતના હોર્ડિંગ નહીં મારવા દઈએ.